લે ભાઈ, તમારું આવી ગયું અબા તલાવડી હેલો.
હા ભાઈ.
હાલ હાલ આવીએ છું.
લે
તું જાણ યાર, તું યાર શેઠથી મગજ મારી કરે મારા અંગાત.
લે
એક તો વખરો તો નહીં.
એ હું કહું ધોકું બોકું પડ્યું હોય તો હાલ ને. શું કરું? કોમ યાર આપ જોજે, ફટાફટ જોજે.
જોવું હેડ હોય તો પાછો પાછું આપવું પડશે હો ભાઈ, વળતી વખત મગજ નહીં હારું મારું.
હા, વળતા આપી જાય, વળતા આપતો જાઉં ભાઈ. રિક્ષા લઈને ઉભો, હું વળતા આપી જાઉં.
જોવું હેડ. આયરી લે, આ ચાલશે.
હા હો, ચાલશે, લાઈન તું ખાલી.
કાલે જ લાવે અંબાજી જોજે, બગાડે નહીં, દાદાગીરી ના કરતો.
હા, લાઈ ને ભાઈ. હા, તને પછી આગી દે નક.
હું કરી લે હેડ લે હેડ ઘરે.
હેડો લેડો.
એટલે તું શું લઈને આવ્યો?
આજ તો બાબા ધોકો લઈને આવ્યો.
અરે કશું કરતો ના છોકરાનું કશું ના, એ ખાલી બીવરાયા ના હોય.
આજ તો સંન્યા બંને બધા બોડા ફોન નાખું તું જો ખાલી. દીવરા નહીં એટલે એ રોવડાવો ને. હા, મારી અને માં બુન ના.
ના ના બસ,
આજ તો બોડું નું રંગી લાલ થઈ જવાનું જ છે.
ના ના એવું બધું ના કરે, તું શાંતિ રાખ.
તમે ખાલી હેડો આઈકન, તમે ખાલી આ એમને થોડો પેલા ભાઈ બંધાન બોડું ફોન નાખવાનું. આજ તો
ના કોઈનું નહીં ફોડવું, તું બોલ્યા વગર હેડ.
કોઈ ના આમ બધા બોડા ફોન નાખું એટલે એના મારે ને.
ના તું શાંતિ રાખ યાર. ના બંધ જોજે, આ એને બહાર માર્યા હું બોલતો ના કશું.
અલે ના બોલો.
હા હારું, આપણે પેલા શાંતિ સમજાવવાનો.
હા, હું તો આ બાજુ મેકી દઉં.
રે ભાઈ આવો, આયા અમે.
હા, કોણ આવ્યું છે સન્યા?
જોતા હું બાપા કોણ આવી છે?
અલે આ તો એ હોય છે તા હારું ને. આવો આવો
બોલો
હા હા,
છોટું,
શું થયું બેટા?
ચાલુ એના બાપા
રોવું શેમ રોવું?
આ
ચાલુ.
શેમ રોવું?
જોયો તમારા છોરીના નાટક જુઓ ખાલી. તાણ
એટલે તમે હેરાન કરો હો શેના?
આ તો છોરીને હેરાન નહીં કરી, આ છોકરો મજૂરી કરી કરીને થાકી ગયો. ખાલી કીધું એમાં રોવા મોંડી.
જમાઈ તમે શું કરો હો?
હું તો એટલું બધું કામ કરું ને તો હું એને લગાર કોમ કરવા નહીં કહેતો. બોલો, શી ખબર એને શું થાય છે ને એ જ ખબર નહીં પડતી.
તાર રોવા હન શેમ આટલું બધું? આ મારી એમ કે હન.
મારી એમ કે
કોને મારી?
હું તો મને મારું એવું લાગુ છું.
હોવા તો
હારું બે ઊભા રહો બેટા, બે
આખો દાડો આ બધું જો, આ એરંડા ને બેરંડા બધું પાથરે.
અરે તું ખાટલો લા, આપણે ખાટલો બહાર લેતો આવો.
ખાટલો બાટલો લેતા આવો બાર. હેડો, આવો બાર આવો.
આ તો મારા બાપાએ જો તમારો બધું કઈ કઈ દે તારા બાપાને.
ઓ મારા બાપા કઈ કહેવાનું મારે બધું.
તારા કશું કોમ તો કોઈ કરવું નહીં, બધું મારે કરવાનું.
આ મારા બાપા જો તમારું દશા લાવે.
હું કરી લે છે તારા બાપો?
તમે જો ખાલી મારા ભાઈ નહીં આવે. દીકન બધો મારે.
તારા ભાઈને નહીં ખબર કે આ સનો બા કોણ છે, વાત કરી છે.
આ તો જોઈ લઈએ, તમે જો ખાલી.
અરે તું જોઈ લે હેડ તાન આઈ જા હેડ.
હું પોણી લઈને આવું
લે હેડ, સન્યા, હેડ ઓમ.
પોણી લઈને આવું. આજ તો મારા બાપાને બધું કહી દેવું છે, મને રોજ હેરાન કરે છે.
ઢાર ઢાર ખાટલો ઢાર જલ્દી બે હી હોય.
લો બાપા ઢાળ્યો ખાટલો.
હા, બેહો બેહો બેહો.
હવે ભાઈ તમે
લે બાપા, પોણી લાવી લે.
પા પોની પા તા બાપા યુવાન
કેવું હગે?
ભાઈ મને રોજ હેરાન કરે.
કોણ કરે?
આ તમારું બને બધા.
આ સાનોજી, સાનોજી આરામ કરે.
જો બાપા પેલી ચેવું ભરાવા જોવો ખાલી.
હા,
હું કોઈ
ભરાવા દે કે
શું કરવું
કર્યું છે?
ના ના
આપડે?
ના ના,
ભરાવા દે.
કરવું જ બાર ને
જમાઈ બેહો, તમે શાંતિ રાખો કે કઈ કરી આવીએ.
ઓ મને ઘેર જ લઈ જાઓ.
પણ હું બે
ઉભી હું પાણી પી લઉં પેલા.
હા બે દે, બે બે તું બે આટલા બે જા.
હ તાણ હું
તું બોલે નહીં, બે મોટા વાત કરતા હોય તને બોલવાનું.
પણ ઊંધું ઊંધું ચો બોલો ના આવે.
હા તે હું નહીં પણ
બાબુજીને ફોન કરીને બોલાવો હેડો કે આ
ઓ હું ઊંધું બોલું છું.
શું લેવા પેલા એને પૂછો તો ખરા કે શું થયું પેલા
જમાઈ તો હાહ જ નહીં ખાતો. જો કા હું શું તો એ હાહ નહીં ખાતો.
જમે હું લે
એને પૂછો.
આ જમાઈ નો અક્ષર મને એટલી ખબર
હા ખાય પણ
જમાઈનો ઓખ નહીં, મારી વાત સાંભળો.
પડે.
તમે તમારા છોરીને પૂછો કે હું કર્યું હો મારી એ ના.
જમે હું લે હા ખાય.
બેટા શું કર્યું તને?
બાપા રોજ આવે છે કે મને આ કરશે નહીં, આ નહીં હાલતી, પોણી આ હાલતી, મારે શું કરવાનું? રોજ હેરાન કરે.
તો થોડી તો ઘરનું કોમ જ કરશે.
હા હા, તે પણ ઘરનું હરખું કોમ તો કરું જુઓ કે
એટલે ઘરનું કોમે કરવી તો જોવા કે હરખું.
રોજ ઉઠીને તાર જગા લ્યા.
વાત કરો તે.
બોલાવો બાબુલાલ ને હાલ જ ફોન કરો.
કરો ફોન, કરો બાબુલાલને, કરો ફોન
બેટા ફોન કર બાબુલાલ ને.
કરો.
હલો બાબુલાલ, કેટલો?
આર્યો ઘેર.
આ તો આપડા સનાજી તો આવો.
ચમ હું થયું?
આપડે આવો તો ખરા, હોય આવીને વાત કરીએ બધી.
અલ્યા
આવો.
ઓય આવો કે કરીએ હીએ.
પણ કેવો તો ખરી.
ના ના, ફોનમાં નહીં મજા આવે યાર, તમે હોય આવો ને તો જ મજા આવશે.
અહીંયા એક તો તું કબૂતરા જેવું, તાર બાપાને ફોન, બાપાને.
લ્યો બાપા નાલું.
શું કે હો બાબુજી?
અરે આ શું થયું મને કયો?
અરે ઓય આવો ને તમે.
તમ હું જો મને કહેવો તો ખરી યાર.
આ પેલું તમે મારી છોડી ના ખાઈ હી કાન જોજો, રોજ જમાઈને પેલા ગઈ રાર પર આગળ.
આ ગોજા હું જો હગું કરે ને તો કદી કોઈ બૂમ ના પડે.
તમે ઓય આવો હાલ જ.
હારી હેડો હું આવું છું.
બોલાવો હોય બોલાવો, જલ્દી આવો કે.
આવું.
અરે આવું અભી આય.
હા હાલ જ આવો. હા આવો.
બાપા આજુ આનો ફેસલો જ લાવી દો.
હા હા, લાવી દઈએ.
હા હા બેટા, ફેસલો જ લાવી બાબુજી ને અબ્બા દે.
તમે ફેસલો લાવવા તો માટે બોલાય.
આ રોજ એ જબ્બર હેરાન કરે મને.
હા બોલાય
એ તો બાયડી ગગન રહ, એનો છોકરો એ રહેશે એમ.
તને ફેસલા માટે તો આ બધાને બોલાયા છે તાર.
તો તને ફેસલા માટે બોલાય.
એ સનાજી, તમે શાંતિ બેહો.
હાવ હાવ તું શાંતિ રાખ, અમે મોટા વાત કરતા તો બોલે ને.
તાણ આ તો જો બધો વોક મારો ના હોય એવી વાત કરો છો.
એટલે જમાઈ તું શાંતિ રાખ ભાઈ.
અલ્યા બંધ થા કે લ્યા, તું બંધ થા, ખબર નહીં પડતી તને?
તાણ હું
બંધ થઈ જા.
પહેલા તું ના બોલતો હો, તું લડવાનું ના કરતો પહેલા.
નહીં એ તો નહીં બોલે.
તમાર સોરી હે ને આખો
હું સમજો છે
જા જા બા મૂકી લાય એટલી ઘડી.
હોભળો વે ભાઈ, તમાર
ચાલે તમે.
જા પર આબુ હતા મારા.
સોરી. અરે ઘરનું તો કરે કે ના કરે?
તો ઘરનું કરે ને તમે શું કહો?
શું કરે?
રોટલા કોણ કરી આલે?
અરે રોટલા તો અમે કરી દઈએ ના હોય તો.
હારું અમે કરજો રોટલા રોજ લઈ જ જવી.
તાન કરીશું જ ન તાન, લઈ જો તમે તાર હાલ દેવાની હે ને
આ બાબુજી આવી એટલી જ રાહ જોઈ રહ્યો.
બધોન બૈરો શું નહીં એવું નહીં.
તાન.
હા હા વાંધો નહીં, એ તો અમને ખબર પડશે.
તાણ
મહિનો રોટલા ટીપીન ખો પછી તમને ખબર પડશે.
હા હા, લઈ જ જો, નહીં
લઈ જ જવાય ને.
અમાર તો છૂટું જ લેવું, કંટાળ્યા છીએ.
જોતી અમાર તો, નહીં જોતી,
લઈ જઈએ પછી લેવા ના આવતા તાર.
છૂટું જ લેવાનું છે અમારે, છૂટું જ.
નહીં આવીએ જો.
આ ગઈ હોમું જોજે, આ જમાઈ તમારું બોલે.
બાપા જમાઈ જમાઈ કોમ કરી કરીને તૂટી ગયો આ તમારી સોડીમાં તો લાઈનમાં.
અરે તું બોલ, તું પણ બોલ બોલ તો બંધ થા ને, તું બંધ.
મારું હારી અમને રોજ દેખાવે હે, શું કર્યું હવે? કોક તો કાંડ કરવું પડશે. હવે જગા ભાઈ આવો આવો, આ બાજુ આવો.
હા, શું થયું?
શું કરો હે એરંડામાં?
આ એરંડા ઉતારું છું યાર.
અરે આખી જિંદગી તો બસી ગયું બોધવાનો યાર, કોમ કર કર ને કર કર.
અલ્યા, કોમ તો કરવું પડે કે યાર.
કેવું ચાલે ગયો?
બસ શાંતિ, દયા તમારી યાર.
અરે યાર અમારી જો દયા, ભગવાનની દયા.
એ તો વાત સાચી હો. હારું, બોલો બોલો.
તાણે કેવું ચાલે ગો?
બસ શાંતિ. ચો હેડે તે આમ?
આ પેલા એમને શેનાભાઈ એમનો કાંઈ ડખો પડ્યો ને હમણાં ફોન આવ્યો તો મારે.
અલ્યા, એ શનોભાઈ અને એનો બાપો બે ખરા ને, પેલી બચારી ગાય જેવી છોડી છે, બરોબર?
હા હા,
એને આખો દારો કોમ કરે તો એ બોલ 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 કરે, ચાલતું હોય છે યાર એમ.
આમ તો જો ઓક એમનો નીકળે ને તો પાછો એમને પછી સ્વિચ ઓફ કર્યો.
હા, તો પછી જેમ તેમ ચાલતું છે.
હા,
અને યાર, ભણેલી ગણેલી છોરી છે યાર, બધું થોડું કરતી છે કોમ.
અને બધામાં તો સ્વિચ ઓફ કર્યો, પણ આ વખત વાઇબ્રેટ ના મજા તો મારું નામ એ બાબુલાલ છે.
એ વાત સાચી. લે હેડો, હું આવું હંગાત.
લાગુ ને હેન્ડસમ લાગુ ને.
અરે, બ્યુટીફુલ લાગો હો તમે.
તાર હેડો.
લે હેડો. આ ઓનો તો ગોમમાં નાક કપાવશે યાર તો ખરેખર.
હા નકરા એરંડા.
આ શન્યાન બાપો બે બે તો આબરૂ કાઢશી.
શું થયું?
કેવું ચાલે?
આવો બાબુલાલ, આવો આવો.
ચમ યાર આમ ઝઘડા કર કર કરો?
અલે અલે આવો જગાભાઈ, આવો
અરે ચમ હોમો જુએ આમ એક પન પત્તા
બોલો બોલો.
આવો.
મે ભાઈ
આ તમે બૈરું લાયા માટે જો
બેહો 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 જગાભાઈ,
ચૂપ, નેના
ના ના, હું ઉભો
આવો આવો
મોઢે બોલવાનું નહીં,
બરોબર છું.
જગાજી, બેહો બેહો.
ના ના, હું ઉભો
બેહો બેહો.
ને
બરોબર છું.
સારું,
એ
ચૂપ થઈ જાઓ. મને વાત નેના મોઢે બોલવાની. તું ચૂપ બેહી રે, હું વાત કરું છું.
કરો વાત.
કેવું ચાલે કો?
બેહો બેહો બાબુલાલ,
બસ શાંતિ બાબુલાલ.
શાંતિ?
આવો.
બેહો બેહો
ચમ હમણે બધા વાત મળી?
બેહો કે બેહો
બે બે બે.
અલ્યા હમણાં વાઇબ્રેટ મારી દે.
એટલે મારે હવે
પણ યાર મારે બુંડા મારે આવું કે આ રોજ રોજ આવું હોય?
બેહો બેહો બાબુલાલ, બેહો બેહો.
બે.
બ્યો.
ચમ યાર મહેમાન અલ્યા બે હાથ હોય મોટો નહીં દેખાતો હું.
બેહો બેહો બેહો
એટલે પણ બેહવાન તો કીધું, તમે ઉભા રહો તો હું શું કરું?
બેહો.
બોલો બોલો, ચમ છું?
બાપા અંદર દૂધ નહીં કે ખોટે ને ચાય નહીં, જો તમે આ ચોકન મને હાલી આવું કહેવાનું.
બાબુલાલ હોભરો,
ચમ આમ કરો યાર?
અલે આ દૂધ હા ભાઈ બિલાડી પી જઈ હ.
આ ચા જો છે પણ
હવે એ તો ઘર ઘર ની.
એ તો તને ખબર, મને ખબર, હું રોધું
અરે હું
અલે
મને પૂછા પેલી.
એને કેવું પડે કે હારું પતી ગયું તો હું લાવું કે એમને જોઈ લાવું?
તું બંધ રે, તું બંધ, હું વાત
તાણ હું
આ
લે આ બે કાકા
આપણે
જોવા કશું ધોરણ રાખે ઘરમાં
વાત.
વાપરો મારી વાત.
એને કોઈ ખબર જ નહીં પડતી. પહેલી વાત તો
તાન
કાલે ચાર વખત કીધું કે લેતા આવો બધું, પણ ના લાવા કશું.
કીધું લે તને
નહીં કીધું.
આ તો
આખો દાડો ફોનમાં ઊંચી આવે તો કેમ મને
આખો દાડે આમ આમ આખો દાડો કોઈ સંસ્કાર જ આલ્યા નહીં.
એ તો ઇન્સ્ટાગ્રામ વિડીયો
હા, ઓ વિડીયો તો છે.
એ તો અત્યારે જમાનો છે
કશું એ તો છોકરા
હું જમવાનો છે
વે ગઈ.
હું જ જોવાની યાર.
એવો શું જમવાનો?
જો આ બાબુલાલ કે હું જોઉં,
ગઈ રાત હતા મેં તો હવે મેકો કે
આયા જો ને ચશ્મા મને
બાબુલાલ શું કરવાનું કે આ રોજ માર છોડીને
ઓ ચશ્મા
વાપરો
હેરાન કર્યું રીતે
શું કરવાનું?
મારી વાત
તમે કયો ને કરવાનું હો? મારો છોકરો તો રાખવા ના પાડે છે.
મારી.
માર તો આજે ને જોતી ને કાલે ને જોતી.
અરે ભાઈ, તમને ખબર પડે છે કે નહીં?
મને આવું જ નહીં.
બચ્ચોના ખેલ છે આયા.
આ મારે છૂટું ચાલવાનું.
અહીંયા આવો.
ચીચી એમ ના લેવા
શું કરવાનું છે ને?
રમત થાય છે તો ઓમ લેવાય ઓમ.
તન ચમ લેવાય તન? હા, બધું જ છૂટું જ લેવાનું, મારે જોતી જ નહીં.
અલ્યા
તું ગોડો છે, આ તારા બાપને ખરે ને એમના એમ તારી માના ખોઈ.
તમે તો સોને ડાયા, તો સોન ડાયા.
તું મોડવાય નહીં ઊભો, તમે બંધ થઈ જાઓ, હું વાત કરું છું.
અલે હારું.
હા, મારું કોઈ બોલવું જ નહીં. તમે કરો તે
હવે જો બોલે ને તો વાઇબ્રેટ મારવા માંડ્યો.
હા બાબુલાલ,
ના બોલું કીધું ને બે
હા
તમે મારા છોકરાને ચો વાબેટ મારો? આ હવે હવે સમજાવો શું કરવાનું છે.
જો ભાઈ બધા સીટો હું વાત કરું છું.
હું બે જાઉં મારા છોકરા જોડે.
તમે કરો બાબુલાલ જે કરવું હોય,
કેવું કરવાનું હકો?
આ શું કરવું હોય તમે કયો, અમે શું કરીએ કે અમારે છોડીને આટલો ત્રાસ હાલ.
જો આ તો જો મારી વાત, મારે આમ છોકરાને ડખો તો રોજ હોય છે. આપણે નાની મોટી વાતમાં હોય ને યાર ઘેરથી ના આવતું રહેવું હોય, ખબર પડી?
હા, પણ આ ફોન કઈ કે રહીને મને બોલાયો કે આવું થાય, આ છોડી છે એવું કરે.
એ તો કરે જો બે માણસ છી, હું વાત કરું ને બધું. અરે યાર મારે પાંચ માણસ કાંઈ વાતો કરે.
પણ બાબુ કાકા મને રોજ હેરાન કરાય ને,
તું તો ચૂપ જ રે, ચૂપ.
મને રોજ હેરાન કરાય.
હું વાત કરું, મોટા વાત નહીં કરે તો ઘરમાં જતી રે. જા બને ના કર, પછી હમણાં મારું મગજ જતું રે.
અને દૂધે લાવતા નહીં કે ચાય લાવજો હાલો કાકા.
ઘરમાં જા, ઘરમાં જા, આબરૂ કાઢ્યા કરો આમ.
હવે હું કહું તમે જો અને ખોદજો ને ચા પીવો. આયા આપણે ગમે તે દુશ્મન ન હોય તોય ચા તો
હા
અલે
કે
પાવો પડે.
બાબુલાલ,
તાના ના આખો દાડો કરે ઘરમાં ફોન ફેંક છે આમ આમ.
હા લેડો તમે બેહો, જા તું જા
બાબુલાલ ચા નહીં.
જા લે કે તું પેલી કોક
જા ચા મને અને બોલતો નહીં બસ, નકર પછી અંદર આવીને
ના બોલું.
તાન
માર્યો.
હેડો બાબુલાલ, તાગડા પત્યા તમારા.
હું કહું હવે હોભળો મારી વાત, તમે જો આપણે મોટા મોડા હોઈએ એ
હા,
આ ગાજર જગા ભાઈ બે હા મને.
આ બે હવે હા.
અરે બાબુલાલ તો હજુ જવાની ખબર મારી એ મોટા મોણ એ નાના મોણ હોય ને યાર, બે જણા લડે ખાઈ અને હું આપણે યાર
આગળ. અલે આ હું લડ્યા કરે.
વાત સાચી હે હો મોની.
વરહોનો સંબંધ ના બગાડવાનું હોય. એ ગોમ કરી હેડજો મારે હંગા તમને હું વાત કરી બે હો થોડી
આવો આવો, બેહો બે ભાઈ, તમે
વાત કરવા દે.
વાર બે હું મારી વાત કરીને આવું.
બેહો. શું કહો કયો બાબુલાલ?
હું કહું જો આપણે આવું હગા દુનિયામાં ગોતવા જો તોય મળે નહીં. અને આ મોણો રહ્યા ને યાર રેડી મોણો.
વાત સાચી છે તમારી, પણ મારી વાત, તમારી વાત લાખ રૂપિયાની, પણ તમે મારી વાત તો સમજો યાર.
બોલો.
આખો દાડો છોકરો મારો મજૂરી કરે ખેતરમાં, બરાબર?
અલ્યા હવે આ જમવાના છોડી આ એ મને ખબર છે.
17 ભેંસો ચાલે, બરાબર? ઘેર ખેતરમાં એકલો જાય, બાળા એકલો ઉપાડીને લાવો. આ ભાઈ આ લાયા છીએ શાના માટે લાવ્યો કે ટેકો થાય?
હા બરાબર. હા એ તો આપણે ઠીકો થાય ને ઘરનો રોટલો કરી આલે.
હા, આ તો કશું નહીં, આખો દાડો ફોન ફેદવાનો, હા, વિડિયા જોવાના.
હા વિડિયા વિડિયા વિડિયા. પણ મારી વાત હોભળો, આપણે એને બીજું કોઈ કોમ ના અત્યારે હે ને તે રાગે પડીને રાખો બરાબર. બીજું હું આગળ કૂટી લે.
હું તો કહું કે રાખ સંન્યા, પણ એ તો ના જ પાડે કે છૂટું ચાલ દે.
એટલે સૈન્ય હું નહીં બેઠો યાર.
અરે કયો કયો તમે સમજો તો સમજાવો.
હું કહું પણ હોભળો મારી વાત, આવું હગું બીજે ચોય નહીં મળે બરાબર.
આ વાત સાચી છે તમારી.
અહીંયા રેડી હગું હે.
હારા વેભાઈ હારા છે, બધો હારો, પણ આ શીખવા હારી તમારી પાકી છે.
હા એ તો હું કર્યું, હું બધો વેટ કરું યાર બરાબર.
હું કરું કરું યાર, તમે કયો ઈવન.
હવે હું પેલા એને સમજાવું, તમારે કોઈ બોલવાની નહીં, તમારે હા હા કરવાની બરાબર.
હા, નહીં બોલો. હા, ચાલો.
ચાલો મને
બાપા આખું ગોમ ફરીને આવ્યો છો, દૂધે ના મળ્યું કશું ના મળ્યું.
ચમ
પેલો હરખો મરી ગયો, આખું ગોમ બંધ છે.
અલે આ ઓવા ઓળખ્યો જગા બા?
તાન લ્યો પોણી પીવડાવો.
ઓહો, પેલો હરખો ગલ્લાવાળો.
ઓવા
ઓ લ્યો પોણી પીવડાવો, પોણી
શું થયું
મારા ફોન
પીવો.
પાછું?
લ્યો પાણી પીઓ.
પાણી તો
આવ્યો.
પીધું પાણી તો લે.
પીધું, પાણી જ પાપા કરો આખો
પીધું પીધું.
બસ તાન
દાડો.
અલે આપણને ગોમ બંધ છે, શું કરે?
ઉભા રહ્યો
ઓય અમાર નહીં પીવાની, તમને કઈ
ગામમાં તમને કોઈ મેઠું આલે એવું લાગતું નહીં.
મારા બાપા ચા ના પીવડાવો, તમે ચા ના આલી કો મારા બાપા.
એ બંધ થો. આઈ
અમાર પીવા નહીં તો મારા બાપા શું આપવાની?
કાંતા બાપા તો યાર લે પેલે કોક
ઉભો રે, હું શું નહીં
બધું નહીં, ખોટ ચા દૂધ કશું જ નહીં.
ખોટ ચા દૂધ હું મંગાવું છું.
આડું એ મંગાવજો.
અમાર તો આખું ગામ જ બંધ.
તાન
બાપા તમે આ ને એટલે આદુ મંગાવો, ના કોઈ દા આદુ આવો ચા નહીં પીવડાવતા મને.
અલ્યા બંધ, અલ્યા બંધ.
તે તારે આદાવાળી ચા પીવાની તાર મોઢો શું?
બેટા શાંતિ રાખો, આપણે તને લઈએ
મને
કોમ કરે?
જવાનું.
નોક અલ્યા બંધ, મને નોકિયામાંથી એમઆઈ લાવવાની ચાઇના માલ બનાવવા માટે.
હા, તું કોમ કરી તે આડું આવે ચા તારે પીવો. હ
હાલો ઓ ભોલા બટી આવીને આપણે શનભાઈ ઘેર ખોલ ચા ને 10 વાળી દૂધની થેલી પકડ જાય છે હોય ને ફટાફટ.
આદાવાળી ચા પીવે તાર મોઢો શું આદાવાળી ચા પીવાનો?
અલ્યા બંધ થઈ જાઓ. હું આપણો હવે જો એકે બોલતા નહીં બરાબર. હેડો માં હેડો, તમે મારે હંકા હેડજો.
જો જગા ભાઈ કયો કરો.
હેડો જગા ભાઈ હેડજો. હું શું કહું,
આ હોના તો કંટાળી જાય ખરેખર. હું આવા ને આવા ધોધિયામાં બાબુલાલ તમે મને લઈને આવ્યા છો.
બાબુલાલ શું કરવું હે કયો?
અરે આમ તો આપણે બધું કરીએ પણ પહેલાં ઓમનું પતાવડાવીએ.
હા બરોબર,
જો મારી વાત હવે યાર જો વેવાઈ તમારા લાખ રૂપિયાનો અડધી રાતે 5-25 રૂપિયાની જરૂર પણ આવીને બેહો ભલે અત્યારે ખોટ ચાને રે.
થોડું ઊંચું બોલજો, મને સંભળાય ઓછું એક તો.
ઓમ કહું કે 5-25ની જરૂર પડશે તો આવી રહ્યા છે બરાબર.
હા
અને હગું આવું ચોય નહીં મળે.
વાત સાચી, પણ આ છોડીને કેટલો ત્રાસ આલે જોવા તો ખરા તમે. એમાં તો તમને બોલાયા
હવે યાર એના બાપાએ જો મારી હોય ને તો આપણે સમજ. હવે બે મોણે યાર આપણે એને હલવા નહીં જતું તો ભાઈ
થાય છે જ નહીં, બધા થાય છે, પણ આ ગઈને મને ફોન કરીને બોલાયો છે યાર.
અરે મારી વાત હોભળો,
લે પણ એક વસ્તુ તમે સમજો કે ઘરમાં બે વાહણ હોય તો ખખરી યાર.
ખાકડી તાની યાર.
પણ પેલો જમાઈ તો જો કેવું કરે હ.
અલે એ તો ગોડો છે, એના વાદે તમારે ગોડું ના થવાય યાર.
એ પેલા
લેડો હું તો મૂકીને જઉં, લ્યો તમે કહેતા હોય તો બાબુલાલ જવાબદારી તમારી.
મારી વાત હોભળો, જમાઈ તમારો જમાઈ રહ્યો ને પેલા સેમસંગમાં હતો, અત્યારે નોકિયામાં આવી ગયો, બરાબર? એટલે યાર સહન શક્તિ કેટલી કરી કરીને કરે
અને એક વસ્તુ તમે હોભળો, જો પેલો ખરો એનો પેલા શનો રહ્યો ને એનો બાપો ખરો ને એ ગોડો છે, એના તરામાં તમે ડોશી જતી રહી બરોબર,
હા
તાણે યાર.
અને આમાં આ જતી રહે ને તમારી સોરી પાછી તમે લઈ જાઓ ને તો યાર ઘર ખાલી થાય અને નકો
હું એના કરીને જ મૂકીને જો છું યાર, હું કંટાળ્યો.
અને હોભળો મારી વાત, બીજી વાત કઈ ખબર કે છોડીનું એક ઘર ને આપણે બીજું
લે હેડો,
હા બીજું ઘર ના થાય યાર.
ઘર ના કરાય યાર.
આ એના કરીને તો હું પેલું એ નહીં કરતો ને કા શાનોજી તો
તાણે
હા વાંધો નહીં, જો હોભળો ચર ઉતર રે અને લડવાનું તો રહેવાનું
પહેલાથી મને ખબર હતી એ માણસ છે એવો ને.
હોભળો મારી વાત.
આખી જિંદગી. આપણે હેલો સમાધાન કરીએ અને સમજાવો તમે તમારા
આવો હવે જો કશું બોલવા નહીં તમારે.
હા હા હું તો કશું કે છોડીને ઘર ભાગું હું યાર,
છોરીને થોડું સમજાવો. હા હા તમારા છોરીને સમજાવો
હારું હેડો જાય.
છોડીનું ઘર ના ભાગું હું.
યાર.
લે હેડો.
જો
હા આવો બે.
આમ આમ જોવો, તમારી સોડી ચો બેઠી, જોવો જોવો. તમે કહો ને કે આ બુદ્ધો છે તમારી સોડીમાં,
હું શું તો એ ખાટલામાં બે હ.
એટલે બે હા
હું બે હ.
ચમ બે
તમે તો હું મોણ જ છો,
અલ્યા
તાન તો ભૂઈ વળી,
મર્યાદા આલી જ નહીં.
એ
ભૂઈ બે વળી.
હું જ બે હતા ને.
એના ભાઈ જોડે બેસી ગયો.
ભણેલી છે યાર.
અલ્યા હું બનેલી હે જગા ભાઈ, આપણા ગામમાં ચાલે એવું? તમારા ભાઈ તમારા ખાટલામાં બે હા, તમારા જોડે બે હા.
અલ્યા યાર બંધ બંધ બંધ, હોભળો મારી વાત. એ તો મેમરી કાર્ડ હેંગ મારી ગયું
વાત કરો. અલ્યા હું હેંગ મારી ગયો.
એટલે તને હેંગ જ છે આખું એ.
અલ્યા પણ બાબુલાલ એક સાઈડમાં આ સિટીમાં ખબર પડે.
હું કરવાનું કે હેડો આમ
કરવાનું શું છે તમારે?
બોલતા નહીં.
જો ભાઈ હોભળો, એ
અલ્યા એ તમે બે ના લડશો.
એ સંધ્યા ઓ બે ને તું
તું આમ હેડકા
જોજે આ જમાઈ છે એવું કરે હ.
બે જા.
તમારે સોડી જેવું કરે એ તમને દેખાતું?
હા બે શાંતિ બે બે જા બે જા.
વાત કરવા દે, બસ હું જ દેખાવું ખાલી.
એ મેરે શક્તિમાન કે બચ્ચે સાથ હો જા,
હમણાં હમણાં મને કહીએ ને તો જેનો કરી દેશે હમણાં હાલત તને.
હું જાણો કરે
બંધ થઈ જા.
સણાજી તમારે કરવાનું હોય એટલે
તમે
સર દોઢ દોઢ ફૂટી મને જાણો કરવા આવ્યો.
અલ્યા લડવા દે, આમ ફૂટો જતો રહ્યો.
બધા બધા બોલ્યા સોનમની
ઊભો રે તું 2 મિનિટ બે. હાજીરા
અરે આ કુકુર છોટું સમજાવો.
અરે પણ જમાઈ કેવું બોલે હ પણ
ચયો ઓ ભાઈ, હા
અલ્યા
એ
બે બે એ જગાભાઈ.
આમ જતું રહેજે.
અલ્યા ઓમ લડવા ના લે મારી જોડે.
એ અલ્યા સમજાવો કે યાર એને.
તાણ
અલ્યા ભગા ભાઈ
અલ્યા ભાઈ મારું મગજ તો ફેવરે હો બધો નહીં.
પેલા બોલતા આવડે બોલતા
પણ જો કે કેવું બોલે હ જમાઈ.
ગોમમાં જઈને પૂછ્યા કે જેવું બોલતા આવડે.
અલ્યા કહું
અરે બંધ થાય તું.
કા ભાડ્યું નહીં પાછું બોલતા શીખ.
ભાઈ વગાડશો ના મને.
એ વે ભાઈ પેલા કયો તમે બંધ થાય, હું બંધ કરું
હા, નહીં બોલું, જો બતાવો તમે.
હવે બંધ થઈ જા,
છું.
બંધ થાય તો બંધ થાય, બંધ થાય.
અને
હવે બંધ થઈ જા, નકર આપણું
લાવો મારા થોડી ધોકો લાવો ને તમે એ વાત કરો. આપણે સમાધાન કરવા આવ્યા છીએ હવે.
હવે લડવાનું હોય જા જતો રે.
નહીં લડવાનું અમાર
ના હવે લઈ જ જવાની માં બુન.
ચોકલેટ ચોકલેટ ખાઈએ.
ઘરમાં જતો રહે,
બાબુજી.
મારો ધોકો લાવજો
ધોકો નહીં લેવો યાર. વાત કરો કે તમારે સમાધાન કરે હા
તમે બેહો બાબુલાલ, બેહો તમે બેહો, તમે બેહો ને.
ભાઈ, પાડી દો નકર ભાઈ મારું મગજ ખરાબ હોય.
પછી યાર મારા કોમ
અલ્યા તમે બેહો જો, બેહો
બેહો બેહો તમે.
મેલીને આવ્યો છું યાર.
બેહો તમે બેહો.
સારું ખબરો હવે.
તું બોલતો નહીં,
બોલ્યા વગર તો બે હીરો તને કેટલું બે હો ને, મને મારું મગજ
ઠેલી મેલે હવે હમણાં.
અરે આ કાકો
ગરમ છે.
હા મારા જેવડો
કાકો હી રે,
તે કાકો કાકા રીતે હોય તારે વાત
છે તું.
પણ તું બંધ
કરો.
હા અલે પણ બે મોટા વાત કરતા હોય તો તું વચ્ચે બોલે એટલે.
થા કે પણ. એ જગાભાઈ મામ છોકરા મગજ ગોડું છે, પાડી દેશે બે.
અલે
તમે બેસજો.
હા, હું ઊભો છું, ઊભો છું.
હા, બે બોલ્યા આગળ તમે ઉભા રહો.
અરે એટલે તમારે હવે કરવાનું હું? હા, હવે હું હેડ તો જો ભાઈ, હમણાં બાજુમાં બેસી રહ્યો.
જો જો, અરે આ બાબુલાલ હોભળો, હવે હું સન્યામ સનાવ કરવાનું કે તારે આપણે રે રાખવાનું કે બરોબર.
જો મારા રાખવી છે એનો વાંધો નહીં, બરાબર, પણ ઘરનું કામ ને ખેતરનું કામ થોડું થોડું તો કરાવવું પડે કે.
હા, કરશે ખેતરનું કામ?
ખેતરનું નહીં કરે ભાઈ,
બાપા મને
જો
ખેતરનું કામ નહીં કરે.
ખેતરનું કામ કરવા આલી તમે.
લ્યો બાબુલાલ.
તાર અને બીજી બધી બાયડીઓ તો
ખેતરનું બાબુજી નહીં કરે કોમ.
હું ખેતરનું કામ નહીં આલું.
ના અડે, તું તો રૂપની રોણી છે.
ઓવે.
વાત કરી તે
અમને ભાઈ મારે ઘુમાડવા પડે છે હો.
તાન
અરે હું કહું હવે બધું જો આ આજકાલની છોડીઓ રહી ને બગા શીતળનું કોમ ના કરે.
એટલે થોડું તો કરવું પડે બાબુલાલ.
હું અબડો મારી વાત ઘરનું બધું કરશે.
કશું કરનાર કોઈ ભાડું તો ઉપડાવે ને ચાંદનો, એ નહીં તો નહીં થતું.
હું કહું બધું, હું શું કહું છું?
હા, હોભળો હોભળો હોભળો. ચલો, તમારું શું કેવું થાય છે કે સોડી આ તમારી વહુ રહી બરોબર, એક ખેતરનું ઘરનું કરે એમ?
હા,
ચમ ના કરે?
અરે ના કરો.
હા કરે, પણ એક વસ્તુ તમે સમજી લો યાર, એને સિટીની છે બરોબર, ગામડામાં રહી હોય તો એને થોડું થોડું આવડે તો થોડું થોડું કરશે,
અરે આ સિટી ની હોય તો શું કરવાનું? એ રે સિટી ની, એનો બાપુ તો પેલા ગોમડો રહેતો હતો ને.
પણ એ બાપો તો ગામડા તાણ.
એટલે સિટીમાં મારા ઘેર તો કશું કામ કરતી નથી, મારે તો પોતા કરનારી કરે.
અરે તો ના કરે, આ તો હા હરી હા હરી છે,
કોઈ કામ બતાવ્યું નહીં મારા બાપાએ. મારા બાપાએ કોઈ કામ જ નહીં બતાવ્યું.
તે આ તો હા હરી છે.
અરે શું કરવાનું?
કરવું બોલો, તમે બોલો, શું કહો?
મારી વાત માનવાની કે નહીં માનવાની? જો ભાઈ હવે લાગે જો મારે તો તોડાવ ને એક છોકરીનું ઘર એક ને બે થાય આપણને ગમે નહીં, બરાબર?
હા બરાબર.
અને મારું યાર હગું કદી આ જેવું જેવું ના હોય, હજુ સુધી કદી આમ પાછું નહીં આવ્યું.
હા હા,
અને યાર તમારા આ દાખલા રહી તાણે આ તમે હોમે કર્યું હોય એવું કર્યું હોય.
આ જોયું, આ જોયું કેવું લાયા હો. ઓવા હું હો મેં કર્યું હો, ખેતરનું તો કરવું પડે કે.
જો ભાઈ હવે હું હોય ને આમાંથી છૂટો, તમારે જમ કરવું આમ કરે, મારી વાત કોઈ માનતા નહીં.
લે લે લાલ લે, લઈ લેજે
અરે જો
લે
આપડે.
હા બાપુ ભાઈ
એ ભાઈ
ચલો મારા લે લો જગા.
લેડો
લે લઈ લે,
અલે આ બાજુ લે, આ લે લે.
લે લેડો આપડે લુગડો બુગડો પર લે
તને એ તો જય થેલો ભરવા બે તાન પેલો જો ફોન તાન
હા હો જફા જઈ બાપા, કંટાળો તો હું તો કંટાળે તો તાણ આખી જિંદગી થોડું એવું હોય વળી બધું તાણ.
તાન હોય એક દાડો હોય, બે દાડા હોય તાન.
અને કેટલું કામ કરું છું હું ઘરનું તાણ.
મારો છોકરો બિચારો કોમ કઈ કઈ આ બલા જઈ આજે બસ
બસ બસ, હવે બીજી વખત ને છૂટું જ લઈ લ્યો બોલાઈને.
છોટું આલી જ દઈએ.
આ કદે એમને એમ ના છે લઈને છૂટું હવે લઈ જ લેવાનું છે, જોતી જ નહીં મારે એવું બૈરું.
હા આલી જ દઈએ. હાર આલી.
લેડો લાવ, હું ટેલો તો લઈ લઉં.
લે પેલા ઠેલો લઈ લેજે આટલો.
લેડ આપડે ઘેર.
આવું ઘેર જ આપવું હવે તો.
આ ચંપલ પહેર લે, ઉઘાડા પગે આવવાનું બહુ તારે. લેડો
આ જો કે 30 રૂપિયા વાળા તો ચંપલ લઈ આલે મને.
લેડ આપડે 100 રૂપિયા લાવશું ઘેર જઈને.
લેડો હેડો
લેડો બાપા હેડો.
એ વેવાઈ આવજો, આવજો વેવાઈ,
હાલ આવજો.
ના આબુ જ નહીં ને, અમારું લેવા આવીએ હવે,
આવજો આવજો
તમારે
અમારું લેવા આવીએ.
આવજો.
નેકળ નેકળ, હજી કહું છું નેકળ
એ બે જા બે જા અમે
અરે નેકર લઈ નેકર.
અને હાચવજો.
અમે તો હાથ કશું નહીં.
લે હેડો, શું કર્યું હેડો.
લેડો બીજા પૈ નાખશું.
આવ
આ તાર ને બાર હું છે બધું.
આ તો શિકાર હું કરીને મૂક્યું આ શાન્યાને બંન્યાને.
પહેલા ઊંચું કરજે.
લેડો.